સો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે આપણી સવાર થઈ ગઈ છે ગાંડી ગીરમાં. જો ગાંડી ગીરની મોટા ભાઈનું ખેતર છે, એની જ્યાં આખો તબેલો બનાવેલો. સાંજે તો તમને કુવાના હીએ દિવાલમાં. કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે આપણી સવાર થઈ ગઈ છે ગાંડી ગીરમાં. જો ગાંડી ગીરની શુભ સવાર કેવી હોય તમને બતાવું. ને આજે બીજો દિવસ છે આપણા ફુવાની ઘરે આ ઉપરનો. અને સવાર સવાર કેવી હોય ગાંડી ગીરની એવું પણ મિત્રોને બતાવું. મસ્ત વાતાવરણ છે કુદરતી અને સુંદર નજારો છે. અને હવે આપણે જવાનું છે અહીંથી, હવે નાસ્તા પાણી કરીને જવાનું છે. જે રુદ્રને બધા ઉઠા નથી, પછી આપણે વાડીએ જવાનું છે. ને વાડી છે જંગલની નજીક, એટલે આપણે જંગલનો આજે વ્યૂ બધો બતાવવાનો છે. તો આજે છેક સુધી જોયો છેક સુધી જોવાની મજા આવશે અને વ્લોગ બનશે બહુ સરસ, તો કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો ફુવા છે એ દૂધ દેવા જાય ને સવારમાં પોણા પાંચ વાગ્યામાં વાડીએ ગયા હતા. અને જીનકોને બધા જાગી ગયા હે. રુદ્ર ગાંડી ગીરની ગુડ મોર્નિંગ. હા, કેવી ઠંડી લાગી હતી આજે? ઠંડી તો બહુ હતી હો ભાઈ. ફુવા ગયા હે દૂધ દેવા ડેરીએ, જો જાય છે. અને આપણે હવે જવાનું વાડીએ. અને મેડમને ફૂઈને નાસ્તાની તૈયારી કરી છે.
Good morning.
Good morning. અને અત્યારમાં દૂધના લગવા હોય એટલે ફઈએ લગવા ભરી દીધા. અને હવે ફુવા આવે એટલે પછી જવાનું છે વાડીએ. તો ચાલો હવે વાડીએ જઈને જ મળશું. મિત્રો હવે આપણે જઈએ છે વાડીએ. ફુવા નીકળી ગયા મોટરસાઇકલ લઈને અને આપણે ગાડી લઈને જવાનું છે ફઈને. અને આજ બીજો દિવસ છે ભોજદેમાં, તો ચાલો હવે કન્ટિન્યુ રહીજો. જ્યાં ફઈનું મકાન આવું કંઈક છે. તો ચાલો હવે ગાડી સ્લેપ મારીએ.
ફાઇનલી અત્યારે કેમેરો મારા હાથમાં આવી ગયો હે. સવારનો હું તો છાવા જોતો હતો એટલે મારા હાથમાં તો કેમેરો આવ્યો જ નથી. અત્યારે જો સવાર થઈ ગયા, ગામડામાં મસ્ત તડકો આવે. અને હવે ગાડીમાંથી છે કામ ફરીને અમે ગાડી કાઢી લીધી છે. જો ગાડી ઊભી છે ચોરી. અને અત્યારે હવે મમ્મીને અહીંથી બોલાવાના. મમ્મીને હવે આવે તો થાય ને, ત્યાં કંઈ દેખાતા નથી. તમને એનો વ્યૂ દેખાડ દઉં. થોડો કચરો હે, એને તમે નોટિસ નહીં કરતા. હા જો અહીંયા પુલ હે નાનો એવો અને પાણી જાય છે. જો મસ્ત પાણી જાય છે. જો પપ્પા ભી આવી ગયા. આ કોક બીજી અલ્ટીગા વાળા ભાઈ આવ્યા. જો અહીંથી હું ને ખાલી મારો કંટ્રોલ ખાઉં ને એટલે મારે.
નહીં.
આમ ચાર ઉભો રહી છે ને આમ બધે બધે બસો હવા બસો ફાર્મ છે. ઓ હા
હમણાં તો છે ને કઈ.
હા, એવું હાલ્યા. તો ફાઇનલી જો આપણે અત્યારે આ સવાર સવારનો નજારો છે વાડીનો. સાંજે તો આપણે અંધારું હતું અને જો આ જંગલના કાંઠે જ આવેલી છે મારા ફુવાની વાડી. આપણે ગાડી પાર્ક કરી લીધી છે અને રુદ્ર નામ જાય છે.
નાનું છે પુંડા.
અને જો આમ ફુવાના મોટા ભાઈ છે મેઘાભાઈના ખેતરમાં છે ઘઉં છે અને બગીચો છે. જાય આગળ ને આપણે આ જંગલમાં જવાનું છે. અને આ મારા ફુવાની વાડી, મકાઈ આવેલી છે, ચારો આવેલો છે ફુવા.
ફાઇનલી દોસ્તો આજ હમ લોગ આ જો તમે ખાલી હા હે પાણી જો જાય. આપણે હે ને અહીંયા તો જારી અંદરથી જઈને દેખાડું તમને. અને અહીંયા ભાઈ નીકળ્યું લીલું છે, મજા મજા જ આવે, પવન આવે, બટ રાઈતે રાઈતે એવી બીક લાગે ને. અને કુંડો હા ના આવું હે જીંકુને
કઈ ટાટું પાણી છે?
ટાંડું નથી ને પણ મૂક તો હોરી પણ ભાઈ જ્યાંથી પાણી જાય એલો કેમેરો નાખીએ પાણીમાં મિત્રો, નાખવો કે હું કે જીંકુ એને કુંડામાં નાવું.
નહીં. હાલ હાલ હાલ. મેં કઈ નથી કીધું. નહીં, તડકો થઈ ગયો. હાવ હાવ કઈ ટાટું પાણી નથી.
તમે શું કરો અત્યારે હવે?
ના,
નાવું ભાઈને
નહીં લાગે.
ઠંડી ના લાગે, ઠંડુ પાણી હોય.
મને જ ન લાગે.
મન નો મરદ ના ફાડ્યો ભાઈ, આ મરદ નું ફાડ્યું ભાઈ.
ઓલા કપડા આવી સડો પહેરીને પછી ના.
નહીં, આ સરો પહેરે
નાની પૂછ, નાની ના આવ્યા. નાની આ કઈ કે
નહીં તો હું કઈ નથી.
નામ હું હતું
ઓલી બી ઓલી
નહીં, આનું એકનું નામ યાદ હે, મોંઘી.
એમ મોંઘી આવી ને એટલે.
મોંઘી મોંઘી જા ઓલી કઈક ભાઈ.
મમ્મી હા પડી નો હોય કોઈ દે. મમ્મી
હા,
હા
જોઈએ જેમ જેમ કપડા નાખી ત્યાં તો ઈ ટી-શર્ટ પેલા હતું ત્યાં ઉપર નહીં તો
નહીં માન આવું.
અરે ના, તો તે જ કઈ ખરી કરી હોય.
મેં કઈ હરી નથી કરી બ્લોગમાં, જોઈ લ્યો તમે. ફાઇનલી ગાઈઝ આપણે હવે હુડી કાઢ નાખીએ. આપણે ગ્રુપમાં આવી ગયા. ઉડ્યું હા શું કરે આજે સ્ટાર્ટ કરી દીધું ના હે ને, એકદમ મસ્ત અહીંયા મજા જ આવે એવું હે. આગળ હવે ના હે પણ તડકામાં ઊભો રહે આ ભાઈ. પપ્પા હવે નથી આવતા, પપ્પા ના પાડી. ઓલો ના મીંડો હે, મારી નવું મારી નવું મારી નવું મારી નવું. હે હે નગુ નગુ પંગુ એમ ના નવાય, ઓલામાં કૂદકો મારી જા. એ નંગુ પંગુ રખડે નંગુ પંગુ.
એ ઘરે ગયો કાઢ.
આ હું કીધું
આ ઘરે ગયો કાઢ.
નમૂન
આ ઘરે ગયો કાઢ દે.
એ તારા પ્રશ્ન છે.
આ કાઢ દે, ઘરે ગયો.
જો પપ્પા આવી ગયા, ફાઇનલી પપ્પા આવી ગયા.
આ બાબા કાઢો ને. આ ઘરે ગયો હું.
ખબર ન પડે. તો મિત્રો જો આ હે આપણે સાંજે આવ્યા હતા મોડા, એટલે તમને વ્યવસ્થિત દેખાણું નહીં હોય. તો આ ફુવાનું ખેતર છે જેમાં મકાઈ વાવેલી છે અને આંબા બી છે, અને આ તબેલો બનાવેલો છે આ આખો. અને એક નંબર લોકેશન છે. જો રુદ્ર ને બધા નાય છે, એના ઠંડી નથી લાગતી. અને આ જંગલની કાંઠે આવેલું છે, જે જંગલ તમને બતાવું.
અલ્યા તું જા, હું કરે?
અને આ ફુવાના મોટા મોટા ભાઈનું ખેતર છે. એની જો આખો તબેલો બનાવેલો. સાંજે તો તમને જો આ વધારાનું કર્યું છે, આ એટલું વધાર્યું છે પાછું. જો આને તબેલો છે મારા ફુવાને આવી રીતના હવા ઉજાસનો મસ્ત બનાવેલો છે, મસ્ત લોકેશન આવેલું છે. જો આ જંગલનું બોર્ડર તમને દિવાલ દેખાતી હશે. જો આ મેડમ વર્ગી ગઈ હે. હા હા, તમે તમે નાવ ભાઈ. જો
આ છે ને હે ગંગાપુર, આમ જો, બે એક થાળીમાંથી બે ભાગ કરી નાખાય અને એને એક થાળીમાંથી બે ભાગ કરી નાખાય હે, અને પછી આમ પકડીને પછી આમ કરીને આમ નાખવાનું થાય. ઈ કરાય અટાણે છે ને, ઈ જ કરે બાઈ છે ને, વિડિયા એવું જ આવતું હોય. એમ કરવું છે. હા.
ફુવા આમ છે.
જો એક લાખ લાઈક આવી ના ઠપકો મારશે તો એક લાખ લાઈક આવશે, એક લાખ લાઈક આવશે.
જો
આ ભૂકો મારશે તો એક લાખ લાઈક આવશે, એક લાખ. હવે બી તો આ હું આ હું આ આ તો કઈ નથી થાય.
હા જો નહીં. <laughs> તો આપણે જો ફુવા છે એ નાકું વારે હે, પાણી વારે હે. શું છે, રીંગણી હે ને?
અજાયબથી લીધું તું રોપ અસલ સફેદ ગોટા, ઘી ગોટા.
હા, અચ્છા,
હા, ઓરિજિનલ.
ઓરિજિનલ હે.
હા,
પણ અજબમાં તો ઓલું નથી ફુવા, રીંગણાનું કંઈક કેન્સરનું દવાની હિસાબે.
એ પેલા બહુ રીંગણી વાવતા ને, બહુ દવાનો ઉપયોગ કર્યો, રાસાયણિક દવાનો, એના હિસાબે રોગચાળો વધારે થયો, એટલે ઘણા કેન્સરથી મરી ગયા.
હા, બરોબર. હા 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 હા.
હવે બકાલું ઓછું આવે ને આડો પાક વાવે, તુવેર છે, ધાણા છે, ઘઉં, આપણે મકાઈ, જાહેર, અમુક બાજરો.
આ આ આપણે મકાઈ વાવી કે જાય ને આ ચારા માટે કહેવાય એ જ ને.
હા હા, સારા માટે આપણે ભેહું માટે, એના માટે.
હમ, આપણા બેહુના ચારા માટે વાવેલી. આંબા કેટલા વરના હે ફુવા?
આંબા છે ચાર વર્ષના, અમુક છે ત્રણ વર્ષના, બે વર્ષના, એમ મિક્સ છે.
ચાર. હા,
જેમ જેમ કોઈ સુકાઈ ગયા હોય ને તો પાછા વાવવા પડે, એમ પાછા એ નાના રહી ગયા.
હમ, બરોબર.
અમુક ચાર વર્ષના છે.
પછી અહીંયા ફુવા આપણે વાહુ આવીએ કે તમે અત્યારે રહ્યો હો અહીંયા, બરોબર?
હા
આપણે આ બનાવ્યું છે તો અહીંયા હાવરનું કેવું?
હા, આવા જ કોક કોક સમયે જોવા મળે, કંઈક કંઈક આવી જાય.
હમ,
હમણાં હમણાં જ આ સામે જંગલ ખાતાની દિવાલ રહી ને, સામે બોર્ડર, એમાં જંગલ ખાતાની વંડી છે, વંડીની માથે આવીને ઘણી વાર બેઠા હોય.
આ જો આ બોર્ડર છે જંગલ ખાતાની બોર્ડર તમને દેખાતી હશે. હા હા હા
એક વાર તો અહીંયા આપણે ફોર વ્હીલ પડ્યું ને તમારે, ત્યાં સારા ઢગલા પાસે સુધી આવી ગયા હતા બે સિંહ, અહીંયા સિંહ, અને ધ્યાન પડી ગયું, નકર તો અહીંયા આપણા ભેહુના તબેલે ફેર આવી જાય.
હા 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 હા. હમ, તબ તબેલા સુધી આવી જાય.
હા, આવી ગયા.
હા હા હા.
પછી ધ્યાન પડી ગયું તો પાછા વ્યા ગયા.
પછી આ આપને આપને રંજાણ કરે ખરી?
આપણે એને કાંઈ સારા કરીએ ને કોઈ પાણા મારીએ, કાંકરો પણ ઘા કરીએ કે એવું કાંઈ કરીએ, હા, નુકસાન, હા, એને કેળ કરીએ તો આપણે કદાચ હુમલો કરવાની શક્યતા રહે.
હમ, એટલે ટૂંકમાં આપણે એને થોડુંક નુકસાની કરે તો એને એને હુમલો કરે શક્ય થઈ, બરોબર. હા
બાકી તો સિંહ એની મર્યાદામાં જ કાંઈ હુમલો કરે નહીં માણા.
હા હા હા, બરોબર. તો મારા ફુવાને જો વાહુ આવતા હોય એને ભટકતા બી હોય, એટલે એ માન્યતા ખરેખર ખોટી છે કે જનાવર છે એ ખરેખર આપને હેરાન કરે, પણ વસ્તુ શું છે કે આપણે એને હેરાન કરે તો એ આપને હેરાન કરે.
ઘણી વાર. હમ તો એ એને તો શિકાર કરવાનો જ છે, એને મારીને ખાવાનો વ્યવહાર છે, એટલે એ તો કરી શકે, પણ એ ન કરે, કારણ કે આપણે એને કાંઈ ન બોલાવો તો એ માણસને કાંઈ ન બોલાવે.
હમ, મારીને ખાવાનું. હમ, કઈ ના કરે.
એના ખોરાક માટે આટા મારતા હોય, માણસને કાંઈ ન કરે.
હમ, તો મિત્રો હવે આપણે પાછા વાડીએ આવી ગયા ને ફુવા છે એ જુવારમાં પાણી વારે છે, એનું કામ કરે છે. અને આપણે તમને હે ને વ્યૂ બતાવવા જવું છે જંગલનો. ખેતી કરવી હેલી છે નહીં.
પેલી નથી.
હવે આમ થોડાક સુધી જતા આવીએ ફુવા, અંદર નથી જતા. આજ આ નાયા એને હે ને હવે તમને અઘરું પડશે, કારણ કે હે ને
અહીંયા સિંહા પણ
ના એ તો ભેહું ના છે. જો આ બોર્ડર આવી ગઈ, મસ્ત વ્યૂ એક નંબર છે મિત્રો. જો આ મસ્ત જો મોલ્લો બોલે.
મંદિર,
જો આ દિવાલ છે ને એ જંગલ ખાતાની દિવાલ છે.
મંદિર.
જો રુદ્ર વાંથી રાડ્યું ના. તો મિત્રો જો હવે આપણે છે ને બોર્ડરમાં પૂગવાના છીએ. દિવાલમાં તબેલો ને આ ગાંડી છે, ત્યાં એલાઉડ નથી એટલે ત્યાં નહીં જઈ શકીએ. આ તમને અહીંથી બતાવી દે કે આવો જંગલનો વ્યૂ છે.
સો ગાઈઝ, હવે અત્યારે આપણે ફાઇનલી આવી ગયા અહીંયા. અંદર જવાની પપ્પા ના પાડે હી બગર. આપણે તો રહ્યા સુરવીર, એટલે આપણે તો હરિયો કરવી જ પડે. પપ્પા ઉતરી રિક્ષા. એ એ એ હાલવાનો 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 આ ખાય છે. હલવાણો એ ગયો, એ ગયો.
આ બાજુ આ બાજુ
ઊભા ચંપલા ઉતર. આ ચંપલા સ્લીપર,
આ બાજુ આવતો
પડવા દ્યો, પડવા દ્યો.
પડે, હું આ બાજુ આવતો રે. ઊભો થઈ જા, ઊભો થઈ જા. આવી
આ રેડી, બચી ગયો.
આ ચંપલા સ્લીપર.
હાલે લેતા આવીએ.
અરે એ જો પાછો જા, લઈ જા કવર. ફાઇનલી હવે અહીંયા અત્યારે હું એકલો હું એકલો. જો પપ્પા જાય છે, જો જાય. ટાટા. અરે બાપ, એ કે કોઈ દી ના આવું. જાય એ ધડો ધડો ધડો. હાલો હવે આપણે ઉતરીએ. એ ભાઈ, કંઈક તો અવાજ આવ્યો બ્રો. કોક આમ પેલા પાંદડા હુકાઈ ગયેલા પાંદડા ઉપર ના આવેલું હોય, જો આમથી આવ્યો. એ ભલે થાય હાડું. માઈ ગયો. ચાલ ચાલ, ભાગ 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 ભાગ. હવે આપણે જઈએ. બહુ એમાં. હાલો ઉતરીએ. Done done done. Finally guys, આપણે હવે આવી ગયા છીએ ઘર બાજુ. સાઈડમાંથી આવ્યો હું. મમ્મી શું કરો છો?
એ પપ્પા, હું પડ્યો.
મમ્મી ઉઠકે હે વાસણ.
તો હાલો આપણે હવે થોડાક સુધી જંગલમાં જતા આવીએ, પણ ત્યાં શૂટિંગ કરવાનું એલાઉડ નથી એટલે ત્યાં થોડું ઘણું બતાવીશું તમને. પછી આપણે જંગલમાંથી આવીને પછી આપણે હવે ઘરે જવાનું હે. અંદર જવાનું એલાઉડ નથી, આ તો ખાલી થોડેક સુધી જ હે.
આ વંડીએથી ખાલી બાર.
આપણે વન ડેથી બારે બારથી જોવાનું હે.
હાલ કઈ ના થાય, હાલ હાલ હાલ, હું લઈ જાઉં. હાલ ઉભો રહો, ઉભો રહો, હું નીચે જા દે, હું તને હાથ દઈ દઈ. હાલ લાવ લાકડી. આમ લા મેં હાલ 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 હાલ, હવે હાલ ની ભાઈ, લઈ લે હાલ લા અલે પડો. ફાઇનલી હવે ભોજદેને ટાટા કરવાનો ટાઈમ આવી ગયો છે. આમ જોઈએ તો ગીરને ટાટા કરવાનો ટાઈમ આવી ગયો છે. Bye bye. છેલ્લા તમને ખાલી વ્યૂ જોઈ લ્યો. હવે તો કેદી ભોજદે આવીએ પાછા.
આપણે આ લઈ જવાનું, આપણે લઈ જવાનું છે.
એ હા
અને આવી જાઓ તમારો.
એ ધીરે ધીરે.
આટો મારજો રાત ઉપર બુઆ.
હા હા.
હાલ આવી ગયો.
એ હા.
હાલો ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ભોજદે ગીરેથી. ગાઈઝ, ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ, જમી લીધું હે. હવે બસ ટીવી જોઈએ હે. થાકી તો ગયા હે, પણ અત્યારે નીંદર અત્યારે કોઈને આવતી નથી, એટલે હવે હુવાની તૈયારીઓ કરીશું. એટલે અત્યારે જો જીનકો અહીંયા બેઠો. જીનકો, કેવી ગઈ તારી મજા આવી તને? ઓય મજા આવી એને તો ભાઈ, એને તો ભાઈ એને અત્યારે ટીવી જોઈએ. પપ્પા, મજા આવી? એન્જોયમેન્ટ?
હમ મજા તો આવે ને.
હા મમ્મી, મજા આવી? મમ્મીને તો ઉલટી રસ્તામાં.
મમ્મી તો ઉલટી, બીમાર પડી ગયા મમ્મી તો
લ્યો.
ગળામાં.
વેરું હવે
હારું હારું, તો મિત્રો આજના બ્લોગમાં બસ હતું આટલું. જો તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એમાં કઈ હોય નહીં તો ક્યાંથી પડી હોય?
મળો આવ તમને કાલે જલ્દી નવા બ્લોગમાં.
હવે રવિવાર છે, ક્યાંથી લઈ જાવ?
Bye bye, see, good bye and take care.
ઘરમાં કોઈ નથી જોવા.
હું.